રાષ્ટ્રગીત વંદે માતરમના 150મા વર્ષ નિમિત્તે KDCC બેંક દ્વારા ઉજવણી અને હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી સંકલ્પ કાર્યક્રમ. ભારતના રાષ્ટ્રગીત વંદે માતરમના 150મા વર્ષ નિમિત્તે આજે the Kheda District Central Cooperative Bank, KDCC Bank, Nadiad ખાતે વિશિષ્ટ ઉજવણી અને સંકલ્પ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે KDCC બેંકના ચેરમેન તેજસકુમાર બી પટેલ, વાઇસ ચેરમેન રાજેન્દ્રસિંહ પરમાર, ડિરેક્ટર ભદ્રેશભાઈ શાહ, ભરતભાઈ પટેલ, દિલીપભાઈ પટેલ તથા રણજીતસિંહ વાઘેલા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં રાષ્ટ્રગીત વંદે માતરમના સામૂહિક ગાનથી કરવામાં આવી હતી. ઉપસ્થિત સૌએ એક સ્વરે વંદે માતરમના જયઘોષ સાથે ભારત માતાને વંદન કર્યું હતું. આ અવસરે ચેરમેન તેજસકુમાર બી પટેલે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો સંકલ્પ અપાવ્યો હતો અને ઉપસ્થિત સૌને સ્વદેશી ઉત્પાદનોનો ઉપયોગ કરવા તથા સ્થાનિક ઉત્પાદનને પ્રોત્સાહન કરવા શપથ લેવડાવી હતી. તેમણે જણાવ્યું હતું કે સ્વદેશી વિચારધારાને આત્મસાત કરીને જ આપણે આત્મનિર્ભર ભારતનું સ્વપ્ન સાકાર કરી શકીએ. આ કાર્યક્રમના બેંકના ચેરમેન તેજસકુમાર બી પટેલે વધુમાં જણાવ્યું હતું કે તમામ શાખા તથા મુખ્ય ઓફિસે રોજ શરૂઆતમાં વંદે માતરમ તથા રાષ્ટ્રગાનથી શરૂઆત કરી ત્યારબાદ રોજિંદા કામની શરૂઆત કરવામાં આવશે, એવો પણ એક વિશેષ ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતે મહેમાનોએ જણાવ્યું હતું કે ઉજવણી રાષ્ટ્રીય એકતા, અખંડિતતા અને સ્વાભિમાનની ભાવનાને વધુ મજબૂત બનાવે છે.
ये है Hulchul TV नेटवर्क और आप देख रहे हैं Hulchul TV न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।